માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુન્હા આચરનાર ઇસમોના ગેરકાયદેસર વીજ જોડાણ વિરુદ્ધ કોમ્બિંગની કાર્યવાહીનું આયોજન કરી કામગીરી કરતી માનકુવા પોલીસ. માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુન્હા આચરનાર ઇસમોના ગેરકાયદેસર વીજ જોડાણ વિરુદ્ધ કોમ્બિંગની કાર્યવાહીનું આયોજન કરી કામગીરી કરતી માનકુવા પોલીસ. આરોપીનું નામ ઇસ્માઇલ નૂર મહમદ સમા, રહે મકનપર ધોષા, તાલુકો ભુજ. ગેરકાયદેસર વીજ કનેક્શન હોય કનેક્શન કટ કરી ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવા કાર્યવાહી કરવામાં આવેલ છે. સાહિલ રમજુ સમેજા, મૂળ રહે પુનડી, તાલુકો માંડવી, હાલે રહે રતિયા, તાલુકો ભુજ. ગેરકાયદેસર વીજ કનેક્શન હોય કનેક્શન કટ કરી ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવા કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ અકબર પીર મામદ ખલીફા, રહે નારણપર, તાલુકો ભુજ, વીજ કનેક્શન કટ કરી કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ અલી મામદ ઉર્ફે અનુ પીર મામદ ખલીફા, રહે નારણપર, તાલુકો ભુજ, વીજ કનેક્શન કટ કરી કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ અદ્રીમાન મામદ જત, રહે મહાજન નગર, નારણપર, તાલુકો ભુજ, રોકડ દંડ રૂપિયા એક હજાર નવસો. તેમજ મગન ઉર્ફે મગો નાગસિંહ મહેશ્વરી, રહે ભારાપર, તાલુકો ભુજ, રોકડ દંડ રૂપિયા દસ હજાર. તેમજ લક્ષ્મણ અર્જણ મહેશ્વરી, રહે ભારાપર, તાલુકો ભુજ, રોકડ દંડ રૂપિયા છ હજાર પાંચસો. જેમાં કુલ પ્રોહિબિશન જુગાર સંબંધિત ગુન્હાના પચીસ તેમજ શરીર સંબંધિત ગુન્હાના દસ તેમજ મિલકત સંબંધિત ગુન્હાના વીસ એમ કુલ પંચાવન આરોપીઓને ચેક કરવામાં આવ્યા. તેમજ કુલ એકસો એકત્રીસ વાહન ચેક કરી બત્રીસ આરટીઓ એનસી તથા બે વાહન ડિટેન કરવામાં આવ્યા. તેમજ ગેરકાયદેસર વીજ જોડાણ હોય તેવા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.